ચાર મતાવી.
ચાર માતા.
કુળદેવી કેન ભલે ચાર તો રહી.
શક્તિ માં છે ને શક્તિ.
પાવન દેવી છે એમ.
હે?
પાવન દેવી છે.
કાલિકા.
પાવાની દેવી.
હા, પાવન દેવી ચાર મતાવી મારે.
દખત તારામ પડ્યું,
તમારી તો ભાષા છે ને ભાઈ, અલેંગ ભાષા છે હો.
પણ વેણનું તોલ જબર કરે એ રહી, તોલ જબર કરે
હા, વેણ નો તોલ. પણ બીજું આ વેણ છે, તોલ કરવો હોય તો
આવરણ એને 12 મહિને તો મોટા મોટા આવે એમ.
સેવન.
વેણ છે ચોવીનું.
છે. લે ભયા, આમાં વધાવો બને હો.
પેલી બાજુ પાવારા પાણી તો
લાય મુકા.
વધાવો આલ્યો ભયા હો.
વેણ કર્યો બાપુ. હવે છે વધાવો.
તો સપટી મારી સત્તારું માં કાલકા પડવા દે વધાવો. વેણ નહીં જોતું હો.
વેણ કર્યો.
વેણ કર્યું.
માં નાકા શી રીત કેવું? હા, તે નાકું આલ્યું તો કઈ ગયો. નાકું મળ્યું હતું ચેટલે પડ્યું વખો એટલો તારું નામ તો મારે તો ખાલી કેવું તું દુઃખ તું તું મટાડો, પણ તું વિનું વેણ આલે એટલે તારું વેણ પડ્યું છે એ હાસું છે, અમે કઈ પાલ્યું નથી. તો મુકા આમાં સેફટી મારી વધાવો પડી જાય
છે વધાવો.
છે. વધાવો સભાવાળું મંડળવાળું હવન મજા ઢોલી વગાડમાં પાલોદરના ટોડાની જોગણી આવી લ્યા.
મજા જોવા મારી.
સભાવાળું હવન મજા હો. હવે વેણ જોવે
સેવન.
સેવન.
હે તો હું તો પાલોદરના ટોડાની જોગણી છું પેલા.
16.
કેટલા ભાઈ છો ભયા?
અમે કેમ ભાઈ
એમ ચેન બે બૈરા હતા.
બે ભાઈ બે બૈરા કરીને
કોઈ કરે નહીં.
હા,
એટલે જવાનું છે, બે બૈરા વાળા વાતે જવાનું છે.
એમ.
હમ.
કેટલા ભાઈ છે?
ત્રણ ભાઈ અમે છીએ ભૈયા.
તો એક એક ભાઈને બે બૈરા થયેલા ખરા.
બે ભાઈ પણ રબ.
તમે તું બોલ ના સમજાય નહીં.
હા ભાઈ, હા ચાલ માચા પેલા ગુગાના.
તમારે છે ને પેલું બૈરું? પેલું બૈરું હતું જ ને તમારે?
હવે શું થઈ
મારે
ના, અત્યારે તો ખબર ના હોય માણસ બે હોય ને.
ગડા ભાખું નહીં, અવસરના બહુ ભૂલ્યો, પાલોદરના ટોડની જોગણી છું.
બહુ ભૂલ્યો, બહુ ભૂલ્યો. હવે તો પૂછતો ભૂલ્યો,
હા, ગોગો નથી ભૂલ્યો, માણા ભૂલે રે.
હા,
બહુ ભૂલ્યો. કોણ રમદાર હવે તો?
બોલો કે મારે ને તો ઓલો કે આને હતું. લ્યો, એટલી આકાશો છે.
સભાવાળું મંડળ વાળું બહુ જાગતી શું લ્યા ઓળખીને આયા છો તો?
હોય એમાં ફેર ના પડે.
હા તો મારે
જોગણી ક્યાં ભૂલી છે? તો ભૂલે આપણે માણસ ભૂલા, દેવ ભૂલે ને.
ના ભૂલે ને, ચા ના ભૂલે
પોપટ 19 મિનિટ આવું છું ને વૈતીનો ઉદ્ધાર કરવા આવું છું.
મારે. શું મારે?
અને પોતાનું હા બરોબર જ છે ભુવાજી, ખોટી નથી.
બતાવો થયો.
એમાં ફેર ના હોય. કદાચ એ બોલે માં પાલો તના ટોડની દે ના ચાર પણ પરતની વેચીને બોલે એમ કઈ રમવાના રમેકડા નથી.
હવે તમે રહેવા દો, તમે ઉભા થઈ જાઓ.
પોપટ પાણીમાં જ પોરો કાઢી લાવું ને એમ દુઃખને જ કાઢી લાવું છું વૈતી માટે. કે હરીએ લાવ્યું હરીએ
અમારે કોરો ઘાટો તાર ખબર પડે નહીં.
વેણો
બતાવો છે 13 ગણો
વેણાય
છે બેન,
તો વધાવવાની
છે, બતાવો.
છે.
છે. એના પંચવાળું આપણો હાથમાં કોઈ કાયમ કે આબાલ બુન હું પાલોદરના ટોડની જોગણી આયા વેળાએ અને નાકે નાકે મેળવીને આવીશું હોય તારી. પણ તારું કદી કાપુનું વાંજ્યા મેણું ના ભાજી નાખું ને તો જગતમાં મન પાલો જોગણી કોણ જાણે.
મારું હતું ને મારે લેવું પડ્યું લે ખોળે. કે આપણો લ્યા કે શાંતિ આભલમાં પાલોદરના ટોડરની જોગણી બોલવા વેળાએ ને પાલોદરના ટોડરની જોગણી શું ગોગાને હપાડે છું કે આ બેનને જો એના કર્મમાં નહીં, એના ભાગમાં નથી, ને હું જોગણી બોલું ને ના બનાવું તો જગતમાં જોગણી નહીં લે. કે આ બોલને 13 મહિને દીકરો આલું તો માંજી હું પાલોદરના ટોડરની જોગણી બોલી જી લ્યા.
કેવું
ગતું ભાગમાં નતો લ્યા,
ના બરાબર.
ચાહે ભાગમાં જ નતો ને કદી ના ભાગના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં. 13મો મહિનો કદી ગિરિયાની જપન જવા દઉં ને તો જગતમાં મારે પાલોદર આખું એ લાજેલા સભા.
સતવચન મારી તારો માથે
પોપટ જેટલું બોલીશ ને એટલું બનાવ્યા વગર રહેવાની નથી. પણ વસ્તી છે ગોગાની મોરે ગોગાને ઘણી, એટલે વહેલા મોડું પબ્લિકનું થાશે ભયા. વિશ્વાસ રાખજો, વહેલા મોડું થવા દેશે ને ટાઈમ આવે ને લઈ લઈશ. આ તો પણ તું સોપડે લસી ગયું. હું કોક તો ઇન્ડિપેન્ડન્ટ લખે, મેં તો લાવી મેલ દીધું છે.
એક સોડી આવે છે, ગાડી આવે.
એ આજથી પૂરું કેમ ગોતી લીધી તે મને કદી ખબર છે. તું છૂટી તું તાર છોકરો આલું બસ પૂછજે.
તો ગોગા ઉપર વિશ્વા
આપણી ફરી છે હો ને વધાવો જ બનાવો છે.
જાણ કર્યો
એ કઈ ના શું બે આયા.
તો પછી આ રહ્યું તો સારું તો, પણ હવે બારી આવ્યો શું કરે કહો?
એક બારે પડે એમ શું કરે આમ
તું તો મારા બાપ તારે ટાંપે શું, હું પાલોદરના ટોડની તારે ને પોપા બે ના પાડવાનું હું તો નિમિત્ત જ બનીશ. લાવી વધાવો.
છે.